નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Indian Police Press. હવે જોઈએ અગત્યના સમાચાર. ગોધરામાં પોલીસ લખેલી શંકાસ્પદ કારનો વિડીયો વાયરલ થતા પોલીસ તંત્ર હરકતમાં, ચાલક પાસે લાયસન્સ કે દસ્તાવેજ ન મળતા કરાઈ કાર્યવાહી. પંચમહાલ જિલ્લાના ગોધરા એપીએમસી નજીક એક શંકાસ્પદ કારનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા ચકચાર મચી હતી. કારની પાછળના કાચ પર મોટા અક્ષરે પોલીસ લખેલું હતું, જેણે સ્થાનિક લોકોનું ધ્યાન ખેંચ્યું હતું. આ વાયરલ વિડીયોની ગંભીરતાને ધ્યાને લઈને જિલ્લા ટ્રાફિક પોલીસ તંત્ર તુરંત હરકતમાં આવ્યું હતું અને સઘન તપાસ આદરી હતી. જિલ્લા ટ્રાફિક પોલીસ સબ ઇન્સ્પેક્ટર જ્યારે ગોધરા વિસ્તારમાં વાહન ચેકિંગની કામગીરીમાં હતા, ત્યારે આ કારમાં તેમને ધ્યાને આવી હતી. પોલીસે કાર ચાલકને અટકાવીને તેની પાસે લાયસન્સ અને વાહનના જરૂરી દસ્તાવેજોની માંગણી કરી હતી. જોકે ચાલક પાસે ડ્રાઇવિંગ લાયસન્સ કે વાહનના અન્ય કોઈ પણ અધિકૃત કાગળો મળી ન આવ્યા હતા. આ ગેરરીતિ સપાટી પર આવતા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસના નામે રોફ જમાવવાનો પ્રયાસ કરતા આવા તત્વો સામે પંચમહાલ પોલીસે લાલ આંખ કરી છે. ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરી અને દસ્તાવેજો વિના વાહન હંકારવા બદલ કાર ચાલક વિરુદ્ધ કડક દંડનીય અને કાયદેસર પગલાં લેવામાં આવ્યા છે. પોલીસે સ્પષ્ટ સંદેશો આપ્યો છે કે નિયમ ભંગ કરનાર કોઈ પણ વ્યક્તિ હોય, તેમની સામે નિષ્પક્ષ અને કડક કાર્યવાહી કરવામાં આવશે. આ બનાવ બાદ જિલ્લામાં અન્ય વાહનો પરના ગેરકાયદેસર લખાણો સામે પણ ઝુંબેશ તેજ બને તેવી શક્યતા છે.